ફરી એકવાર રાજ્યની વાત કરીએ તો અમરેલીના rajula પાસેના પીપાવાવ રોડ પર એક આંખે દેખી ન શકતી સિંહણે છેલ્લા વીસ દિવસથી જોવા મળી રહી છે. તો આ સિંહણ અકસ્માતનો ભોગ ન બને તેથી પ્રકૃતિ પ્રેમીઓને ચિંતા સતાવી રહી છે. ધારી, સાવરકુંડલા, લીલિયા અને rajula જાફરાબાદ પંથકમાં સિંહ પરિવારો મુક્ત રીતે વિહરતા હોય છે, ત્યારે એક સિંહણની એક આંખથી અંધ છે અને તે છેલ્લા કેટલાક દિવસથી હાઈવે પર નજરે ચડે છે. આ હાઈવે પર મોટી સંખ્યામાં મોટા વાહનોની અવરજવર રહે છે, ત્યારે સિંહણ અકસ્માતનો ભોગ ન બને તેના માટે પ્રકૃતિ પ્રેમીઓ ચિંતિત છે. સિંહણની એક આંખમાં કોઈ બીમારીને કારણે અથવા કોઈ અકસ્માતને કારણે ઈજા થઈ હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, ત્યારે આ સિંહણને લઈને વન વિભાગ શું કાર્યવાહી કરે છે તેના પર સૌ કોઈની નજર છે.
આ વિસ્તાર સતત વાહનોથી ધમધમી રહ્યો છે, ત્યારે એક સિંહણને આંખના ભાગે ગંભીર ઇજા થયેલી છે, ત્યારે વન વિભાગ એને પકડી લોકેટ કરી ડૉક્ટરની ટીમ બોલાવી તાત્કાલિક સારવાર આપે, નહીતર આ વાહનોથી ધમધમતા રોડ ઉપર અકસ્માત થવાનો પૂરેપૂરો ભય છે.